ના, આટા નહીં હો. નાની દીકરી તો મારી નાખી. આ અઢીનો પાઇપ છે, અઢીનો, એમાં નથી હમાતું. આ આવે દળેલો, આ સીડીએથી આવડું પાણી આવે, અહીંથી આટલું આવે. આ ભૂંગરા એટલા ખોલા પાંચ, અહીંથી આટલું જાય, આ હોલમાં જાય હટાણ પાણી. આ કેટલો વરસાદ પડતો હોય છે, સીડીએ હમાતું નથી પાણી, ભૂંગરામાં સીડીએ ક્યાંય. આ અઢીની લાઈનનું છે. મરી જાય છો તું. ક્યાંય પાણી હમાતું નથી. કેટલું પાણી પડે એનું જ નક્કી નથી.